ટ્રેનની આ પેલી મુસાફર ફૂલ્લી ફૂલ્લી યાદગાર બની ગઈ. તો ટ્રેન વહી ગઈ તો રહી ગયા. ફૂલ જંગલ બે સાઈડ સ્ટેશનમાંથી. Hello everyone, welcome back to my YouTube channel. So ઘણા દિવસો પછી આપણે લોંગ વિડીયોમાં મળીએ છીએ. સો અત્યારે અમે જઈ રહ્યા છીએ, સો અત્યારે હું જઈ રહી છું ટ્રેનમાં. ક્યાં જઈ રહી છું? સો ટુ કન્ટિન્યુ, થંબનેલ જો તમને ખબર પડી જ જશે, બટ ચાલો જવા દઈએ. તો જઈ રહ્યા છીએ અમે બધા ઓફિસવાળા, અમારે શૂટ આવેલું છે તો એના માટે રિગાર્ડિંગ. તો ચલો જઈએ. અત્યારે બધું બેગ પેક વગેરે થઈ ગયું છે એન્ડ જમાઈ બી ગયું છે, નાસ્તો, પેટ પૂજા બી થઈ જ ગઈ છે એન્ડ નીકળું છું અત્યારે. 8 વાગ્યાની ટ્રેન છે અમારે, તો મળીએ 8 વાગે. ચલો. સો ફાઇનલી ગાઈઝ, હું રેલવે સ્ટેશન પહોંચી ગઈ છું. અમારા ઈશા મેડમ જુઓ, પાવો વાગી ગયો, પાવો વાગી ગયો, પણ અમારે સર જ ન થાય, એ હજી ને બહાર જ રખડે. આવ્યા જ નથી, આવ્યા જ નથી. અમે આવી ગયા, બહુ સર ઉડી ગયા. આજ મારો પહેલો એક્સપિરિયન્સ થશે જવાનો. આ વહી ગઈ ટ્રેન, જે અમારી નથી ને આપણે લી. હાલો, આ વેરાવળ વાળીમાં જવાનું છે. ઓકે. તો અત્યારે ગાઈઝ અમે છે ને, હું અને ઈશા મેડમ, અમે બે જ સાસણની ટ્રેનમાં જઈએ છીએ અને સર અમારા અને Komal મેડમ બંને બહાર છે. Komal મેડમ આવ્યા નથી ને એની લીધે અમે અટકી ગયા છીએ. આપણે બે શું કરશું અહીંયા? અમારો પંખો નથી હાલતો અને અમે બે મૂર્તિઓ આવી ગઈ, પણ બે મૂર્તિ આવી અને જો ટ્રેન વહી ગઈ તો રહી ગયા. ટ્રેનનો પાવો વાગી ગયા.
ફોન કર.
તો અત્યારે મિત્રો અમે બે જ જણા છીએ, અમારા સર ને અમારા કોમુ મેડમ તો બસ થ્રુ આવે છે. આખી ટ્રેનમાં અમે બે જ છીએ, જો બાકી કોઈ નહીં. અને તમે ગિરનારના દર્શન બી કરી લ્યો. આ આપણો સરસ ગિરનાર છે એકદમ. અને ટ્રેનની આ પેલી મુસાફર ફૂલ્લી ફૂલ્લી યાદગાર બની ગઈ. અત્યારે એકચ્યુઅલી મેં એમાં કેવું થયું કે મારા સરનો એનો ફોન આવ્યો, એનો ફોન અમને એમ કીધું કે અમારે 12:30 બસ છે, તો 12:30 બસમાં બેસે ક્યારે પહોંચે?
આજે તો વાત લાગી ગઈ છે. સાસણમાં શૂટ કરવા નહીં, સ્ટ્રગલ કરવા જઈએ, સ્ટ્રગલ. સાસણ આવતું નથી. ભગવાન હમણાં ગિરનાર અમારો બહુ પરીક્ષા લીધી હો ભાઈ. એ ગિરનાર અમને પહોંચાડી દે તમારા ડુંગરા ઉપર ચડી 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 ચડી. હાલના ડુંગરા પર ચડવા વહી જાય, ગિરનાર ચડવા વહી જાય એટલે વાંધો જ ન આવે. સાસણે કરાવેલી એમની સ્ટ્રગલ, ફૂલ સ્ટ્રગલ. ના, અમારી પહેલી મુલાકાત ટ્રેન કે સાથ એસે કુછ ભી. ઈસા મેડમ, તમે શું કહેવા માંગશો આના માટે બે શબ્દ?
કઈ નહીં, બસ ટ્રેનમાં બેઠા જ રહ્યો, બેઠા જ રહ્યો, પણ સાસણ નહીં આવે.
ટ્રેનમાં બેઠા. તો ગાઈસ, થોડી ભગવાનને પ્રાર્થના કરો અમારા માટે કે અમને હેને આવી સહન કરવાની શક્તિ હજી આવીને આવી આપ્યા રાખે, તો અમે આગળ વધીએ થોડુંક અને આવી શક્તિ અમે સહન કરી શકીએ. તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો. સાસણ જઈએ છીએ અમે તો મોજ મસ્તી ફૂલ ધમાલ વ્લોગમાં બી ચાલવાની છે. ત્યાં તો ચાલશે જ, બટ વ્લોગમાં બી ચાલવાની જ છે. So to be continue. મારા ભૂંગળા ખાવાનો ટાઈમ આવી ગયો છે. છેલ્લે અમારા પાસે કઈ ઉપાય નથી, એમાં ભૂંગળા. જો કોઈને દયા આવતી હોય તો ઝોમેટો કરાવી શકે છે ટ્રેનમાં. ચાલશે, હવે એક્સેપ્ટ.
અમે હજી 1 વાગ્યા સુધી છીએ.
1 વાગ્યા લાગી છીએ એમ એક્સેપ્ટ કરી લેશું. સાસણ તમ તારે આપશો તો અમને, બાકી અમે ભૂંગળામાં કામ અકાઈ લઈએ. તો ગાઈઝ, અમે સાસણગીર પહોંચી ગયા છીએ એકદમ વાંદરા જોડે. જો બાકી લટુર પટુર હે. એમ અમારે કંઈક ફોનમાંથી કંઈ લઈને વહી ગયા તો ક્યાંય ના જઈ રે. કેટલા બધા યાર ક્યુટ ક્યુટ છે. પાણી કેવું મસ્ત પીવે. મારો ફોન આંચકી લે. સો ગાઈઝ, અમે જંગલ વિસ્તારમાં પહોંચી ગયા છીએ. હું ને ઈશા મેડમ, હે ને મેડમ? પણ અમને કોઈ તેડવા નથી આવતું.
અમે સાસણ પહોંચી ગયા તો કોઈ લેવા નથી.
પણ ગાઈઝ, વાંદરા હતા મસ્ત ના ક્યુટ ક્યુટ. અમે ત્યાંથી વયા ગયા કેમ કે નકર અમારો સામાન ચોરી લે તો. એટલે એક તો જે આવ્યા છે, નકર સામાન ચોરી જાય તો કાંઈ વધશે નહીં અમારી પાસે. અને આમ જો, ફૂલ જંગલ બે સાઈડ.
અને હવે કોઈને ફોન
સ્ટેશનમાંથી બહાર નીકળ્યા પણ નો રિક્ષા અલાઉડ. એક રિક્ષા જ નહીં અહીંયા, કઈ કઈ હે જ નહીં.
ફોન લાગતો નથી અમારા.
નથી કોઈને ફોન લાગતો કે હોય કેમ આમ પહોંચી ગયા.
રિસોર્ટે કેમ પહોંચી?
આમ જો, અમારી હાલત આવી છે.
આટલા બેગ લઈ.
એવું નથી, અમારા સાસણગીરમાં લખ્યું હોય નામ કે અમારા પગેથી ચાલવાનું અહીંયા.
એક તો માંડ પહોંચવાનું.
હા, બાકી છે, બાકી જોરદાર હો ભાઈ અમારા સાસણગીર. હે ને મેડમ, તમારો એક્સપિરિયન્સ શું છે કહેશે?
બહુ જ સારો એક્સપિરિયન્સ છે. તમે જોઈ શકો છો મને આટલા બેગ સાથે.
ઓહો મેડમ, અમારા આગળ એક ફેમિલી છૂટકું એવું આવેલું જઈએ.
અમે એને જઈએ છીએ.
ના, એની જોડે અમે બી બહાર નીકળી જઈએ તો કંઈક મેળ પડી જાય. બાકી આવા તડકાના લોથપોથ થઈ ગયા છીએ અમે અને જમવા ખાવાનું કંઈક હવે સારું આપી દે રિસોર્ટવાળા તો એના આશીર્વાદ અમને સારા આપી દેશું.
જમવા ખાવા કાંઈ હાલતમાં નથી. તો બે જણી
બાકી બે બાજુ જંગલ જ છે. હવે જંગલમાંથી જો ક્યાંય ના નહીં રહી ને તો બધું
બાકી જંગલમાં પ્રાણી આવી ગયા તો અમે કોકનું જમવાનું બની જશું.
આ નકર કોઈ આવશે ને તો અમે એનું જમવાનું બની જશે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ના ના, કંઈક રોડ તો દેખાય હવે, પણ કેટલો આગો હે. સો ફાઇનલી ગાઈઝ, અમને છે ને તેડવા અમારા સર ફાઇનલી પહોંચી ગયા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અમને એકલા મૂકીને વયા ગયા તમારા સર. જો આ જો આ બેગ, એના બેગનો જીવ બળે છે સરને, એના બેગનો જીવ બળે છે.
પણ તો અમે એટલી વાર અમારે મૂકી દીધા હતા લે. બધાયના બેગ
જો
આની અંદર કપડા બગડે, અમે આખા બગડી ગયા. વાહ,
ફાઇનલી ગાઈઝ,
આ બાજુ
સરને એના ઇસ્ત્રીની પડી છે, અમે લંઘાઈ ગયા એને ગાઈઝ.
અમારી નથી બગડી.
અરે મેસેજ તો કરવો પડે ને, તમારે નેટવર્ક નહોતું. સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. આ અમારો રૂમ છે, એની ટૂર તમને પછી કરાવવામાં આવશે. એન્ડ અહીંયા તમને જોવા મળે છે અમારા કોમુ ગોસાઈ, જે અમને લોહી પી પીને આવી ગયા છે.
હેલો ગાઈસ,
બહુ જ હેરાન કરતા કરતા પહોંચેલા છે એ લોકો. અત્યારે હવે અમે જમવા જઈએ છીએ, તો જમી આવી. તો આ જમવું હે?
ફૂલ ભૂખ લાગી.
ફૂલ ભૂખ લાગી ગઈ. આ ઓછી કોચી.
પેલા જમવાનું, પછી ડાયરેક્ટ નાવાનું, વળી પાછી ભૂખ લાગશે.
તો ટુ બી કન્ટિન્યુ રહેજો, પાર્ટ 2 હવે આવશે. તો પાર્ટ 2માં તમને મળાવશું બધી વસ્તુ, અહીંયા શું રિસોર્ટ છે, કેવી રીતે છે. તો પાર્ટ 2માં કહી દો, આવી જાય બધા જોવા.
પાર્ટ 2 માં તમે કન્ટિન્યુ રહેજો અને પાર્ટ 2 કઈ મસ્ત મજાનો આવવાનું છે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
હા, આ પાર્ટ 1 અહીંયા ખતમ કરીએ છીએ.
Okay, bye.
તો Bye bye.